અમીરગઢના કિડોતર ગામની સીમમાં આવેલા અવાવરું કૂવામાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે. યુવતીનો મૃતદેહ મળી આવતા તેના પરિવારજનો અને સમાજના આગેવાનો ઘટના સ્થળે પહોંચ્યા છે ને અમીરગઢ પોલીસે પણ મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડાયો છે. પરંતુ પરિવારજનો અને સમાજના આગેવાનોના આક્ષેપ છે કે આ યુવતીની હત્યા કરાઈ છે. અમીરગઢના કિડોતર ગામની સીમમાં આવેલા અવાવરું કૂવામાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. કિડોતર ગામની યુવતીના મૃતદેહને લઈ યુવતીના પરિવારજનો અને સમાજના આગેવાનો ઘટના સ્થળે પહોંચી યુવતીના મૃતદેહને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી યુવતીની હત્યા કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાની ના કહેતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. અમીરગઢના કિડોતર ગામની સગીરા પંદર જાન્યુઆરીએ ગુમ થઈ, જે બાદ ત્રેવીસ જાન્યુઆરીએ તેનો મૃતદેહ કિડોતર ગામની સીમના અવાવરું કૂવામાંથી મળી આવ્યો હતો. રબારી સમાજની આ સગીરાનો મૃતદેહ મળી આવતાની સાથે જ પરિવારજનો ને રબારી સમાજમાં આગેવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા ને સગીરાની હત્યા કરવામાં આવી હોવાના આક્ષેપો સાથે પ્રથમ તો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. જોકે અમીરગઢ ઘટના સ્થળે પહોંચી અને અમીરગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યારબાદ સમજાવટ બાદ પાલનપુર સિવિલ હોસ્પિટલમાં આ સગીરાનું પેનલ પીએમ કરવામાં આવ્યું હતું. જોકે મૃતક પરિવારજનોની માંગ હતી કે યુવતીની હત્યા થઈ છે ત્યારે આ ઘટનામાં જે પણ આરોપી હોય તેઓને આરોપીને તાત્કાલિક પકડવામાં આવે તો મૃતદેહ સ્વીકારવામાં આવશે. ત્યારે મૃતક યુવતીના પરિવાર અને રબારી સમાજના આગેવાનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. જોકે પાલનપુર સિવિલમાં એએસપી, એલસીબી પોલીસ સહિત સમાજના આગેવાનો વચ્ચે છ કલાકની લાંબી સમજાવટ બાદ આખરે મૃતક યુવતીના મૃતદેહને પરિવારજનોએ સ્વીકાર્યો હતો. અમીરગઢ તાલુકાના કિડોતર ગામની સગીરાનો મૃતદેહ અવાવરું કૂવામાંથી મળી આવતા ચકચાર મચી ગઈ હતી, જેને લઈ યુવતીના પરિવારો અને સમાજના આગેવાનો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જોકે યુવતીના મોતને લઈ પરિવારજનો સહિત સમગ્ર પંથકમાં ગમગીની છવાઈ ગઈ હતી. સગીરાના મૃતદેહને કૂવામાંથી બહાર નીકાળી પાલનપુર સિવિલમાં પીએમ અર્થે લઈ જવાયો હતો, જ્યાં ડોક્ટરો દ્વારા પેનલ પીએમ કરાવ્યું હતું. ત્યારે પરિવારજનોએ કહ્યું હતું કે યુવતીની હત્યા કરી દેવાઈ છે, જ્યાં સુધી આરોપીઓ પકડાય નહીં ત્યાં સુધી મૃતદેહ સ્વીકાર કરવામાં નહીં આવે. ત્યારે આગેવાનો અને પોલીસની સમજાવટ બાદ યુવતીના પરિવારજનોએ મૃતદેહ સ્વીકાર્યો હતો.
કિડોતર મુકામે જે ઘટના બની એમાં અમે અહીંયા પીએમ અર્થે અહીંયા પાલનપુર લાવ્યા અને પરિવાર અને સામાજિક આગેવાનોનું તો એવું જ કહેવું છે કે આપણે લાશ નથી સ્વીકારવી, પણ છતાંય અમે બધાએ આગેવાનોએ અને પોલીસે અમને સમજણ આપી અને વિશ્વાસ આપ્યો કે જે જેમ બનશે એમ અમે તમને ન્યાય આપશું અને એના આધારે અમે હવે લાશને સ્વીકારીએ છીએ અને પોલીસ પ્રશાસન પાસે અને સરકાર પાસે અપેક્ષા રાખીએ કે અમને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને પરિવારને થોડો ન્યાય મળે. ગણેશભાઈ દેસાઈ.
ઓકે.
अभी हमने जो डेड बॉडी मिली थी उसका पोस्टमार्टम के लिए हम पालनपुर सिविल हॉस्पिटल में लेके आए थे और पोस्टमार्टम हो गया है। और जितने भी पोस्टमार्टम में हमने डॉक्टर्स को रिक्वेस्ट किया था कि भाई विसरा है, ब्लड सैंपल्स हैं, कपड़े हैं, जो भी है तपास के लिए आपको जो जो चाहिए होता है वो सभी हम लोगों ने इन लोगों ने यहाँ से फॉरवर्ड करके फॉरेंसिक्स के लिए अहमदाबाद भेजेंगे और फिर उसके बाद जो रिपोर्ट्स आ जाएगी उसी के बेसिस पे हम लोग आगे लीगल एक्शन लेंगे। Thank you so much. Thank you.
આજે જે કિડોતર ગામે અમારા સમાજની જે દીકરી, જેની ઉંમર પંદર વર્ષ જેવી ઉંમર હતી, એ બાઈ પંદર તારીખે ઘેરથી ગાયબ થઈ ગઈ હતી. શંકાસ્પદ જે લોકો હતા એમના વિરુદ્ધમાં અમીરગઢ પોલીસ સ્ટેશને અરજી, પહેલી અરજી આલી, પછી ઓગણીસ તારીખે ફરિયાદ આલી અને તારીખ આ આજના દિવસે ત્રેવીસ તારીખે એ બાઈ ગામના ગુદરે જે એક અવાવર કૂવો હતું એમાંથી, જેમાં પાણી તો કોઈ ખાસ હતું નહોતું, પણ એમાં એ બાઈ મર્તક લાશ મળી ને અહીં પોસ્ટમોર્ટમ માટે પાલનપુર લાવેલા અને અહીંયા પોસ્ટમોર્ટમ માટે બધી વિધિ કરી. પોલીસે અમને પૂરેપૂરી ખાતરી આપી કે એમાં સત્ય હકીકત અમે બહાર લાવશું અને જે કોલ ડિટેલમાં જે આરોપી છે એમની ઉપર અમે કાયદેસર કાર્યવાહી કરશું, એમાં જરાય ભીનું ન સંકેલીએ એવો અમે પોલીસ પ્રશાસન ઉપર વિશ્વાસ રાખી અને લાશ અમે એમના પરિવારજનોને લઈ સાથે લઈ એનો ક્રિયાક્રમ માટે લઈ જઈએ છીએ.
મૂળ આમાં શંકા શું હતી? શંકા શું છે? લાગણી શું?
શંકા એમાં જે જે આરોપીઓ હતા, જે આરોપી જે શંકાસ્પદ આરોપીઓ જે કોલ ડિટેલમાં જેનો નોમ આવ્યા એના ઉપર અમને પૂરેપૂરી શંકા છે કે આ બાઈનું મર્ડર જ કરવામાં આવેલું હોય. એની ઉંમર ઓછી હોવાને સાથે આરોપીઓ ગભરાઈને એમને એમ કીધું કે ભાઈ હવે આ કોઈ છૂટકો નથી, એટલે એમને એમનું મર્ડર જ થયેલું છે, એમાં કોઈ બેમત નથી. હવે મારું નામ સ્વરૂપાભાઈ.
ઓકે, એક ભાઈ.